બરાબર? આખી ઓફિસ જ ત્યાં ઊભી થશે, ઇનડાયરેક્ટ કહીએ તો. અને તમારું કામ તમારા ઘર આંગણે થઈ જાય એ અમે સુનિશ્ચિત કરીશું. બરાબર છે? તો મેં આગળ કહ્યું એમ કે તમારે કોઈ પ્રશ્ન હોય, તમારું કામ ન થાય કે તમને ખોટો જવાબ મળે કે આ કાગળ નથી તો તું કાલે આવ કે પરમ દિવસે આવ કે આમ તેમ, તો તાત્કાલિક અમારા અધિકારીઓ, હું બેઠો છું, અમારો સંપર્ક કરો. અમે અમારા સ્ટાફને પૂરી તાલીમ આપી છે. કોઈ તમને આ રીતે જવાબ નહીં આપે કે અહીંયા નહીં થાય કે કાલે આવજો કે પછી તું લઈને ઓફિસે આવજે. બરાબર છે? જેટલું શક્ય હશે. જો ઘણા કામો એવા છે કે તમારી અરજી લેવી પડે, પછી એનું પ્રોસેસ થાય, મંજૂર થાય, એની ગ્રાન્ટ આવે. દાખલા તરીકે ખેતીવાડીની અમુક યોજના હોય તો એની ગ્રાન્ટો હજી આવી ના હોય તો એ એમ કહે છે કે ચાલ તું અરજી આપી જા, તારું મંજૂર થાય એટલે તને આપી દઈશું, તો એ બરાબર છે. બરાબર ને? કેમ કે એની ગ્રાન્ટ આવે પછી તમને સહાયનો ચેક આપે. એટલે આપણે એવી અપેક્ષા ન રાખીએ કે તમે અરજી આપો એટલે તરત તમને સહાયનો ચેક મળી જાય. બરાબર? એટલું આપણે એક્સટેન્શન એમાં આપીએ છીએ. પણ જે કામોમાં ગ્રાન્ટની જરૂર નથી, મંજૂરીની જરૂર નથી, એ કામો મેં કીધું એમ પ્રમાણપત્રોના છે, કાર્ડ વગેરે છે, બીજી જે કોઈ પણ મંજૂરીઓ આપવાની છે એ અહીંયાથી અપાઈ જશે. બરાબર છે? અહીંયા આપણે આરોગ્યના મિત્રોએ આરોગ્ય કેમ્પ પણ રાખેલો છે. બરાબર? એમાં લોકોનું આરોગ્યની ચકાસણી પણ કરી આપવામાં આવશે, જેથી તમને ખ્યાલ ના હોય ને કોઈ તમારા શરીરમાં એવી કોઈ નાનો મોટો પ્રોબ્લેમ હોય તો સમયસર તમે એનો ઈલાજ કરી શકો. બ્લડ ટેસ્ટ પણ એ લોકો કરી આપશે. બરાબર છે? એમાં બ્લડ ગ્રુપથી માંડીને સિકલ સેલ વગેરેની તપાસ પણ શક્ય છે. તો એનો લાભ લેવા પણ જે કોઈ પણ તમે બીજા કામ કરો સાથે સાથે આરોગ્યના કેમ્પનો પણ લાભ લેજો. બરાબર છે? એ પણ ફ્રી છે. સાથે સાથે પશુપાલનનો પણ કેમ્પ રાખેલો છે. બરાબર? તમે અહીંયા પશુ ન લાવી શક્યા હો તો કંઈ વાંધો નહીં, એ ડૉક્ટર પાસેથી તમે ટાઈમ વગેરે લઈને તમારા પશુનું ચેકિંગ, એની રસીકરણ વગેરે જે કંઈ પણ હોય એ તમે કરાવી શકશો. બરાબર છે? તો સેવાસેતુ કાર્યક્રમમાં આપણે આ બધું આવરી લીધું છે, એનો તમામ લાભ લે. બરાબર? ખાસ કરીને અમે ત્યાં એક જીઈબીનું રાખવાનું ભૂલી ગયા હતા, અહીંયા રાખ્યું છે. બરાબર છે? તો જીઈબીના જે તમારા ફોર્મ હોય, વ્યક્તિગત કનેક્શન હોય, બરાબર, ખેતીવાડીના કનેક્શન હોય, કુટીર જ્યોતિની યોજનાના ફોર્મ હોય, આ તે તમે એમાં એ કરી શકો છો. બરાબર છે? અને ઉજાલાના એ લોકો ડિસ્ટ્રીબ્યુશન પણ કરશે, જે એલઈડી લેમ્પ હોય છે, બરાબર, જે વીજળી બચાવે છે આપણા ઘરમાં, એ પણ તમે એમની પાસેથી મેળવી શકશો. સો ઘણું લાંબુ પ્રવચન થયું, પણ મને લાગે છે કે આ બધું કહેવું જરૂરી હતું. લોકોને પૂરતી માહિતી મળે તો એનો લાભ લોકો સારી રીતે લઈ શકે. સો આ આજે સાંજ પાંચ વાગ્યા સુધી અહીંયાથી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કામ પુરાવા સાથે આવશે તો એ કરી આપવામાં આવશે. અહીંયા જે જોડાયા છે એ મિત્રો તો છે જ, બીજા મિત્રો જે રહી ગયા હોય તમારા મિત્રો કે ઓળખીતા, તમે એમને ફોન કરીને સાંજ સુધી બોલાવી શકો છો. બરાબર છે? આજુબાજુના જે બાર ગામો છે એ પૂરતા જ, એ સિવાયના ગામોમાં બીજો કાર્યક્રમ થશે ત્યારે એ લોકો ત્યાં આવીને કામ કરાવી શકે છે. સારું, સૌનો આભાર. Thank you very much.
ખૂબ ખૂબ આભાર માનનીય શ્રી પ્રાંત અધિકારી સાહેબ.